આ વીડિયો ફક્ત કામવાળાઓ માટે જ છે. જેટલા જણ બી બાર ગામ જયેલા છે એના માટે જ આ વીડિયો બનાવ્યો છે. જુઓ, કાલે એટલો વરસાદ પડ્યો મુસળધાર, તો આ મકાઈની હાલત, આ ઝાડવા પડી ગયા, ઝાડવા પડી ગયા. અને આ સોયાબીન, સોયાબીન બી બધું પડી ગયું. બહાર લો તમે, એટલે થોડું થોડું ઊભું છે, ખાસ નહીં પડ્યું, પણ મકાઈની હાલત તો તમે જોઈ શકો છો બધી. આખા ખેતરમાં દસ રાડા ઊભા, દસ રાડા જેવા ઊભા છે. આવી હાલત થઈ ગઈ. અને હવે પાંચ વાગ્યા એટલે અમે ખેતરમાં ફરવા જઈ રહ્યા છે. અને આવી ખીચડ એ આવી કાદો, એવો કાદો. અને આ એક ટીણીયો છે, આ ટીણીયો હાળો હાથે ને હાથે ફરે છે. આ વાટે વાટે જઈ રહ્યું છે. આ બહુ મસ્તી કરે છે સાલો, હરામી છે એક નંબરનો. અને હવે પાંચ વાગ્યા એટલે હવે અમે ફરવા નીકળ્યા ખેતરમાં. બધી કેવી હાલત છે એ જોવા માટે નીકળ્યા છે. અને આ ટેણિયું આગળ આગળ જાય છે. અને તમને બતાડું બીજું, આ સોયાબીન તો મસ્ત છે, જોઈ લો તમે. જે સોયાબીન છે ને એ મસ્ત છે. અમુક અમુક જગ્યાએ પડ્યું છે, ખાસ નહીં પડ્યું. આ સોયાબીન તમે જોઈ શકો છો. અને સોયાબીનની અંદર જે કાસર કાસરના વેલા છે એ તમને બતાવી દઉં કે કાસર છે કે નથી, કાસરા પાક્યા કે નથી તમને દેખાડી દઉં. ઓ ભાઈ, જોઈ લો, જોઈ લો, જોઈ લો. એ આ એક કાસરું છે, એક પણ નાનું છે, પણ અમે ખાવાના જ છે. આવું નાનું જોઈ લો. આ તો લો તોડી લઈએ હવે. હા, આ કાસરું એક લીધું છે, નાનું છે પણ લઈ લઈએ. બીજા તમને બતાવી દઉં હોય તો તમને દેખાડું, નહીં તો આખો દિવસ તો ફર ફર કરે જ છે આ કાસરોની અંદર. બધા છોકરાઓ વારે ઘડીએ ખોલતા જ હોય એટલે કઈથી હોય. મગફળી કરેલી છે, મગફળીની અંદર કાસરા છે નહીં, કાસરા જોવા પડ્યા. અને આ ટેણિયું તો આગળનું આગળ બધું જોતું હેંડે છે. કાસરું બાળ કાસરું.
મન ભાલવા.
ચાલ તો હવે જતા રહીએ આપણે, કાસરું અહીંયા નથી. મગફળી બી બહુ સારી છે, બધી પડી ગઈ પણ સારી છે, જોઈ શકો તમે આવી મગફળી છે. અને હવે અમે અમારા ખેતર તરફ જઈ રહ્યા છે. થોડું અમથું બે ચાર દિવસ પહેલાં ના, આજે છઠ્ઠો દાડો થાય, છ દિવસ પહેલાં અમે આ ખેતરની અંદર મકાઈ કાપી નાખી હતી, બાજરી કરી હતી, પણ થઈ નહીં. એટલે આ જોઈ શકો સણા સણા ઉરી નાખ્યા છે બળદથી. આ સણા જોઈ લો, આ આ સણા છે, એકદમ ઝૂમ કરીને તમને કેમેરો, આ સણા છે, આ આ સણા એવા થયા છે.
મુંબઈ પિંજુ પિંજુ.
આ છે મારું ખેતર અને આ બાજુમાં બાબાનું છે. આ બધા બાબાના જ છે ખેતરો. આ ખેતર મારું છે. અને ટેણીએ જો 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 ટેણીએ કાસરું લઈને ચાલ્યો. મારે મન આલવું પડે હો, આલવું પડે કાસરું, આલવું પડે.
ન્યાલ ન્યાલ ન્યાલ.
કાકડી કાકડી બહારથી જોતા હોય તો કદાચ કાસરું એટલે હું સમજે, પણ કાકડી છે, દેશી કાકડી.
આ બી મગફળી છે, આ બી મગફળી છે બધી. અને હવે અમે ફરી પાછો એક બીજું અમારું ખેતર છે ને થોડું આગળ, એમને તમને બતાવું. એક ખેતર આ રહ્યું, આ છે અમારું બીજું ખેતર.
એક કિંજો.
હમ આ ખેતર છે બીજું અમારું. આ બી મકાઈ પડી, એટલી બધી નહીં જ પડી, પણ એનું કારણ છે હાઇબ્રિડ છે, હાઇબ્રિડ મક્કી અમેરિકન. આ મકાઈ અમેરિકન છે એટલે નહીં પડી, ઓછી પડી, પડી પણ ઓછી પડી, અમેરિકન છે ને એટલે. દેશી મક્કી તો બધી પડી ગઈ છે. અને હવે ફરી એક કાકડી જોવા પડ્યા છે, કાસરું કદાચ એક મોટું મળી જાય તો સારું છે, નહીં મળે તો પેલામાં કામ ચલાવી લી. હું કાસરું તો નથી લાગે, જોઈ લો તમે, આ દેખાતો નથી કાસરા બાસરા,
દેખાતા જ નહીં,
કાસરા બાસરા તો નથી.
આટલા બતાતા નથી.
એ ટેણિયા પેલામાં જો છે કે નથી? પેલામાં પેલામાં
નહીં મળે
નથી. ચાલ તો હવે આ દેશી ભીંડા, દેશી ભીંડા બતાડું તમને, બહારથી હોય એમના માટે, બાકી અમારી ભીલ ભાઈ હોય એમને તો ખબર જ હોય કેવા ભીંડા હોય ને એવું હોય. ભીંડી બહારથી જે જોતા હોય ને દેશી, પેલા બજારમાં મળે એ નહીં.
દેખી
આ ભીંડામાં તમને બતાવી દઉં, જે મારો વીડિયો બહારથી જોતા હોય ને એમને દેશી ભીંડા આવા હોય, આવા હોય દેશી ભીંડા. અને આ ભીંડામાં મતલબમાં કાંટા જેવું હોય, કાંટા જેવા હોય આ ભીંડા. તમને એમ પેલા ભીંડામાં આમાં ઘણો ફેર લાગે, એટલે દેશી ભીંડા આવા આવે.
My God, દેવો શીબરું
ચાલો તો હવે અમે ફરી ઘરે જઈએ. તાર નહીં ખાવું?
ખાઈ ખાઈ
હે, ખાવું છે કે નથી?
ખાઈ
એટલે ખાવા માંડ,
લવ
સાફ કરી દે એક વખત, પેલા ઘાસમાં ખોડમાં સાફ કરી દે,
કઈ
એમ એમ સાફ કરી દે ખોડમાં, એ એમ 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 કરી દે, એ આ રીતે દેખ. હા, ભીલના સોરા એવું જ કરે અને બહારથી જોતા હોય પાણી નહીં મળ્યું આળાને નુસીરા એમ કે નુસીને જ ખાવું પડે. આવી રીતે લે ખાવા મન.
લાવ
જો આ ટેણીઓ ખાવા માંડ્યો ભાઈ, ટેણીઓ ખાવા માંડ્યો. ઓય બોરે થોડું મન બી હાલ યાર. બહુ મસ્ત લાગે કાકડી, આ દેશી કાકડી. પાકા કરતાં કાચું ખાવાનું હજી મજા આવશે.
મારો લયો.
થોડું નમક એવું નાખવાનું, પણ લોણ, દેશી ભાષામાં કહું લોણ, લોણ થોડું નાખે ને તો મજા હજી મજા આવશે.
મન હા મન ખાવા દે ને, મન ખાવા દે એનું.
આ ટેણીઓ બી ખાય છે અને બહુ મજા આવે છે. થોડી કાકડી ખાઈ લઈએ. એકદમ બતાડું કે
હા,
અહીંથી જઈએ કે અહીંથી જઈએ?
અહીંથી અહીંથી મજા આવે.
હમ
અહીંથી જવાય,
કઈથી મજા આવે? કઈથી મજા આવે? કઈથી મજા આવે?
અહીંથી જવાય, અહીંથી અહીંથી જવાય.
હા, અહીંથી જવાય?
આમ
એના કરતો તો અહીંથી આપણે જઈએ.
અહીંથી છે.
હા, બહુ મસ્ત લાગે કાકડી.
મન ખાવા દે. હાવ
અને આ કાકડી ખાવામાં એટલો મજા આવે ને, ખતરનાક. કાસરું અમારા ભીલ ભાઈ જોતા હોય છે તો ઓલરેડી ખબર હે, ઉલટા મસ્કરી બી કરે હાળા.
મન ખાવા દે. લા મન ખાવા દે, ખાવા દે મન.
નાનું કાસરું લે આમ ને તેમ. ગરમી થઈ ગઈ છે, કાલનો સમય થઈ ગયો છે, સાડા પાંચ વાગવા આવ્યા છે. એટલે કાલે બી છ સાડા છ વરસાદ, એટલે ધોધમાર વરસાદ પડ્યો. આ બધું સાફ તમે બધું જોઈ શકો કે મતલબમાં સુપડા સાફ. કોઈ જગ્યાએ અમુક આખા ખેતરમાં દસ પંદર મકાઈ ઊભી હોય, મકાઈના રાડા, બાકી તો બધું સાફ હોઈ ગયું. ને આજે બી એ જ સમય થઈ ગયો છે અને વરસાદ બરોબર આવે એવું જ લાગે છે.
લે
ખાઈ લે ને,
હાટું ખાઈ લે. આ ચાલે તો
નથી ખાવાનું થતું.
એ
પછી આગળ જઈએ. ઓય પડી યાર, ધીરે સાલ, આગળ આગળ જોતા જાઓ.
લાકડું ખાતું લાગે.
ખાટું લાગે. કાસરાનો બિયા ખાઈ લે ખાઈ લે એટલે આ ટેણિયા કડવું લાગે છે.
આવી જાય.
આ અંદર બી હોય ને એ બહુ કડવું હોય, ઝેર જેવું લાગે આપણને. ખાધું એટલે જાણ
પછી કોણ આવશે?
તાવની ગોળી પીધી હોય ને એવું લાગે, આખું મોઢું કડવું કડવું જ થઈ જાય.
આ
પણ ખાવામાં જોરદાર. જ્યાં સુધી બીની અંદરની બી નહીં ખાય ત્યાં સુધી એક નંબર મજા આવશે. બી ખાધું એટલે પછી ખરાબ. હા, આમ જોઈએ, આમ હા જોઈ લો. તો હવે હું નજીકથી મોબાઈલ પકડું એના કારણથી તમને એકદમ ચોખ્ખું દેખાય. ઓય કાંટો ગધે ના ગઈ કે કાંટો?
કોણ કોણ?
હે, આ ટેણીયું હાળું છે ને, બધે જ્યાં ને ત્યાં આમથું કૂદતું ફરે એમ. કૂદવાનો ને ખેલવાનો રમવાનો બહુ મજા આવે એને. મારી પાછળ પાછળ હાળો મારી સાથે આવ્યો હશે.
આ જંગલો બાંધી રહેતો, આ જંગલો બાંધી રહેતો.
હમ ડગરા બાંધેલા છે.
પછી ઉડવા આવ્યા હતા.
જુઓ બધું. અને આગળ તમને શું બતાવું, એક ભયંકર ઝાડ પડી ગયું હતું, પણ થોડું દૂર છે એટલે જતા જતા વાર થાય. ત્યાં સુધી ઊભા રહો તો હું તમને બતાવી દઉં. ઝાડવું પડી ગયું છે એટલે ખતરનાક મોટું છે, મતલબમાં વર્ષો પુરાની છે. એ પડી ગયું છે, પણ તમને બતાવી દઉં.
આવી ગયું.
અને હે
ટીન્યુ શું ખાય? ટીન્યુ ટીન્યુ શું ખાય? તો શું ખાય?
કાકડી ખાવું છે તા? કાસરું કાસરું
નહીં ખાવું
હમ
તો એ બાકે મુંબઈમાં.
ચાલ તે
હા, ખાય ટીન્યા.
આ ટીણિયું ચાલ્યું હવે પાછું. હા, એ ધીરે ધીરે ધીરે.
આવો બંધ કરી દે.
તમારા આપણા શહેરની અંદર છે, બહારથી જેટલા પણ જોતા હોય ને એટલા અમારા છોકરા આવા હોય, આવા હરામી હોય.
બપ્પા, બંધ કરી દે બપ્પા.
ત્રણ વર્ષનો છે છતાં બહુ મતલબમાં જ્યાં નહીં ત્યાં કૂદી જાય, એને કોઈ જાતની બીકે નથી. નહીં તમારું છોકરું જો આમ કૂદે ને, આ ઓય ગોલંટી મારી જા, હા મારી નહીં. બસ બસ હવે લીંગી હોય ખાડામાં પડી, પેલો ખાડો છે અહીં કાંટા છે. આવી હરકતો કરે છે આ રહ્યા. બતાવી દઉં તમને, પેલી ઝાડની વાત કરતો હતો ને તે બતાવી દઉં હું તમને. થોડી રાહ જુઓ. અને દિવસ બરાબર હવે સાડા પાંચ વાગ છ વાગવા કરે એટલે એકદમ તમને સામે સૂર્ય દેખાતો હશે. સૂરજ વાદળું આવી ગયું છે એટલે થોડો ઓછો દેખાતો હશે. વાદળું આવી ગયું, એ ડૂબવા કરી રહ્યો સૂરજ. જુઓ,
બાઈલા.
બોલવે ગાળી નહીં બોલવાની. હા, મારા દેશી ભીંડા વધારે કરે આ રહ્યા, ખાવામાં એક નંબર મજા આવે. અને પેલો મોર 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 બી એ નથી, નહાડે નથી, નહાડે નથી, નહાડે નથી, નહાડે નથી. સામે પેલો મોર છે, એ આ બાજુ, આ બાજુ જોઈ લો, આ બાજુ એ મોર છે, એ મોર છે, પણ તમને થોડું દૂર છે એટલે નહીં દેખાય. અને આ મવડો, આ મવડામાં હમણાં હોળી આવશે ને, હોળીનો તહેવાર આવે એના પહેલાં પહેલાં કમ્પ્લીટ મવડા બધા લાગી જશે અને નીચે પડવા લાગે. પછી આ મવડાથી જ અમે દારૂ બનાવીએ. એટલે બહારથી જોતા હોય એના એના માટે હો, ખાલી આપણા ભીલભાઈ જોતા હોય એમને તો ઓલરેડી બધી ખબર જ હોય. આનો દારૂ બને, આ મવડાનો પ્યોર દારૂ. એક આ મવડો છે, પછી એક પેલો સામે દેખાય, પછી એક પેલો દેખાય, એક પેલો, લગભગ ચાર પાંચ મવડા છે બધા. પણ આ તો તમને એક દાખલો આપું એટલે આ મવડો એકદમ નજીક. બહુ પુરાનો છે. અમે બચપનથી લગભગ અમે બચપનથી આ મવડો જોઈએ છે. આટલો મોટો છે આ રહ્યો મવડો. હા, ખબર નહીં અમારી પહેલાં આવો હતો કે નહીં હતો. જોઈ લો તમે, આ ઉપર બી જોઈ શકો. આમનો આ મવડાનો દારૂ ગાળે ને એટલે પીવાની એક નંબર મજા આવે. જે જે પીતા હોય એમને તો મોઢામાં લાળ પણ આવી ગઈ હોય. બહુ મજા આવે દારૂ મવડાનો પિયોર પીએ ને એટલે મજા આવે. ઓય, કસરમાં ન ચાલે.
પાણી હાથે ધોવાય.
આ કાદવ થઈ ગયો છે. નાની કોતર અહીંથી જાય ને એટલે કાદવ થઈ ગયો. આ સોયાબીન. સામે અમારા ઘરો એરિયા, સામે જે ઘરો દેખાય ને એ અમારા છે. ચાલો તો મિત્રો, આગળના વિડીયો મળીએ ફરી. ત્યાં સુધી આટલો વિડીયો જોયો એ બદલ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. આવા નવા નવા વિડીયો લઈને આવીશ. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. જોહાર બધાને નમસ્કાર. આજે અહીંથી આ વિડીયો પૂરો કરીએ છીએ. આગળ આગળનો જે પેલું ઝાડની વાત કરતા હતા એ ઝાડ તો હવે હજી થોડું દૂર છે, થોડું દેખાતું હશે. એ પડી ગયું છે, વર્ષોથી હતું પણ પડી ગયું છે. વાંધો નહીં, આગળના વિડીયોમાં બતાવી દઈ નજીક જઈ. જોહાર.